જય માતાજી મિત્રો, આજે કંઈક એક અલગ વિષય ઉપર આપણે ચર્ચા કરશું. આમ તો રોજ રોજ અલગ અલગ વિષયો બદલતા રહેતા હોય છે, કારણ કે રોજનો સમય અલગ, રોજ રોજ અલગ અલગ લોકો સાથે મળવાનું થાય અને રોજ કાંઈક ને કાંઈક નવું આપણને જાણવા મળે, ક્યારેક નવા અનુભવો થાય. જેટલા પણ નવા અનુભવો થાય કે જેટલી ઘટનાઓ આપણા સામે ઘટે, એમાં ક્યારેક અનુભવો સારા થાય, ક્યારેક અનુભવો આપણા વિચારોથી વિપરીત પણ બને. જ્યારે પણ જે પણ ઘટના ઘટે અને એ આપણાના મનને શાંતિ આપતી ન હોય, અથવા તો આપણે વિચારોથી વિપરીત હોય, અથવા તો આપણને સુખ ના આપતી હોય, આવી ઘટના જ્યારે ઘટે ત્યારે મને એક પ્રસંગ યાદ આવે કે આજથી લગભગ લગભગ 90 કે 91ની સાલનો એવો એક પ્રસંગ મને યાદ આવે કે મારા એક પરમ મિત્ર હતા. એણે મને કીધું કે આપણાને સમજી લો કે કોઈ પણ વ્યક્તિથી કાંઈ મગજમારી થાય, બરાબર, તો એ ટાઈમે શું છે, મોબાઈલ હતા નહીં, એમાં પત્ર મિત્રના વ્યવહારો હતા, બધાને કાગળ લખતા એમ. એમાં એક મોટો કાગળ લખવો હોય તો એક અંતરદેશી કાગળ આવે અને નનકો લખવો હોય તો પોસ્ટ કાર્ડ આવે, અને કાં પછી એક મોટો પેપર તમારે 3-4 પેપર લખવા હોય તો એ એનવલપમાં પોસ્ટ કરી રજિસ્ટર રેડી કરી નાખો કે એમ જ પોસ્ટમાં નાખી દો ટિકિટ ચોંટાડીને, એમાં સ્ટેમ્પની ટિકિટો આવતી એ ટાઈમે, અત્યારે પણ આવતી હશે પોસ્ટમાં. તો આવી રીતના પત્ર તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલાવી શકો. હવે કેટલી વાર આપણાને એમ થાય કે આ કોઈક વડોદરાની, અમદાવાદની કે વોટેવર ક્યાંકની વ્યક્તિ છે અને આપણાને એના ઉપર બહુ ગુસ્સો આવ્યો, કારણ કે આપણાથી વિપરીત એણે કાંઈક વાત કરી અને કોઈ પણ વસ્તુ બની, એટલે પેપરમાં એમાં તમે એને કાગળ લખો, કાગળ લખો ને એમાં તમને તમારે મજા આવે એવા ગુસ્સો કરી અને કદાચ 2-4 ગાળો લખી નાખો એમાં, કે તમારે એમ જેટલો ગુસ્સો કાઢો ને એટલો પેપરમાં લખી નાખો બધો. અને પછી એમ વિચાર કરો કે આજે તો હવે આપણે આ પોસ્ટ નથી કરવો, ટાઈમ નથી એટલે, પણ કાલે ટપાલ પેટીમાં પોસ્ટ કરશું. પણ હું તમને 100% કહું કે ત્યારે ઘટના એવી ઘટતી કે જ્યારે બીજા દિવસે એ કાગળ જ્યારે ટપાલ પેટીમાં પોસ્ટ કરવા માટે જતા ને ત્યારે વિચાર બદલી જતો કે ત્યારે શું છે, ચોઘડિયું બદલાઈ ગયું હોય, ગુસ્સો પણ ઉતરી ગયો હોય, ત્યારે એમ થાય કે યાર આપણો ભાઈબંધ હતો ને, કાંઈ આવો પેપર તો કાંઈ ટપાલ પેટીમાં નખાતો હોય, અને પછી પેપર ફાટી જતો, સંબંધો કાયમી રહી જતા. આમ અત્યારે પણ કદાચ તમારે કોઈ પણ ગુસ્સો આવે કે કાંઈ પણ ઘટના ઘટે તો એક બંધ કમરાની અંદર મજા આવે એટલું તમે એકલા એકલા બોલી નાખો, કાં એકલા એકલા મેસેજ લખી નાખો, પણ મેસેજ સેન્ડ ન કરો કોઈ દિવસ.
કારણ કે દરેક વખતે એવી ઘટનાઓ તો આ સંસારની અંદર ઘટવાની જ છે. સમજી લો કે રામનું રાજ હતું ને, ત્યારે પણ આવી ઘટનાઓ ઘટતી હતી. કૃષ્ણચંદ્રનું રાજ હતું ત્યારે પણ ઘટનાઓ ઘટી. અને આ સમાજ અને આ સમાજના બંધારણ અને આ સમાજની અંદર જે પણ તમે વ્યવહારો કરો છો અને એમાં અર્થ ઉપાર્જનનો ક્યારેક વ્યવહાર હોય અને ક્યારેક તમે સમજી લો કે કોઈ કાર્યને તમે આમ ઓપ આપતા હો કે આપણે આ કાર્ય કરવું છે અને એના અંદરથી આટલી લક્ષ્મી પ્રાપ્ત થશે અને એની અંદર તમે એવા પાંચ સાત જણા કે 10 જણાનું એવું કાંઈક ગ્રુપ બનાવો અને તમે કોઈ પણ કાર્ય કરો અને એમાં સમજી લો કે ક્યારેક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય, તમે કહેતા હો એક ને સામેવાળા સમજે બીજું, અને આમાં ક્યારેક કોઈક એવા વસ્તુ થઈ જાય તો આના લીધે ક્યારે એવું કોઈક વસ્તુ બને, પણ એનાથી કાંઈ આપણે આપણા જે વિચારો છે એને બદલવાનું થતું નથી. અને આમ પણ આપણે, હું યુટ્યુબર છું, ઓકે, અને મારાથી કોઈ પણ એવો એવો વિડીયો બની ગયો કે ક્યાંક મારાથી એવી કોઈ પણ વસ્તુ થઈ ગઈ તો એનાથી કાંઈ યુટ્યુબ ચેનલ ડિલીટ તો કરી નાખવાની થતી નથી, બરાબર? અને એનાથી કાંઈ વિડીયો પણ એમાંથી કાંઈ પ્રાઇવેટાઇઝેશન કરી નાખવાનો થતો નથી. એ તો થાય ક્યારેક એવું, એમાં શું થઈ ગયું? પરંતુ એનાથી બિઝનેસ છે, ધંધો લઈને બેઠા છીએ, બરાબર? ક્યારેક નફો થાય, ક્યારેક નુકસાન થાય, ક્યારેક 50 લાખની કે કરોડ રૂપિયાની નુકસાની થઈ જાય, થોડી ધંધો બંધ કરી નખાય? એવું ન કરાય હંમેશા. અને જ્યારે પણ કોઈ રાજકારણી હોય, કોઈક એમએલએ હોય, ક્યારેક કોઈ સીએમ હોય કે પીએમ હોય, હા, કોઈ પણ જગ્યાનો કોઈ પણ રાજનેતા હોય, એ પણ કાંઈ આખી દુનિયાને કોઈ સુખી કરી શકતો નથી. અને દરેકે દરેક વ્યક્તિની પાછળ કાંઈક ને કાંઈક બોલવાવાળો કોઈક પર્ટિક્યુલર વર્ગ તો હોય, હોય ને હોય જ, બરાબર? આવા જે વર્ગ હોય પર્ટિક્યુલર, જે કાંઈ પણ બોલવાવાળા, કહેવાવાળા, આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવાવાળા, બ્લેમિંગ કરવાવાળા જેને કહી શકાય, એને લઈ અને કાંઈ આપણે કાંઈ સમજી લો કે એમ વિચાર કરીને બેસી જાય કે બસ હવે હે ને આપણે આ વસ્તુમાંથી નિવૃત્તિ લઈ લેવી છે, બરાબર? તો શું આપણે એમ વિચારીએ કે એ વસ્તુમાંથી આપણે નિવૃત્તિ લઈ લઈ તો આ જે ચક્ર છે એ આપણો પીછો મૂકી દેશે? મિત્રો, આ ચક્ર છે ને એ આપણો પીછો કોઈ દી મૂકે નહીં. કારણ કે તમે સમજી લો કે એક બિઝનેસનો સ્કેલ હોય અને એમાંથી તમે નિવૃત્તિ લઈ લો, તમે બીજો બિઝનેસ તો તમારે જીવન નિર્વાહ માટે ચાલુ તો કરવો પડશે ને. શું તમને લાગે બીજા બિઝનેસની અંદર બીજા એવા લોકો તમને નહીં મળે? મળશે જ, 100%.
બરાબર? તો તમે એ વખતે પણ કહેશો કે હવે એક કામ કરો, જ્યારે મને હે ને આ ધંધામાંથી હવે આ વસ્તુનો આવો મને થયો વ્યવહાર, એટલે આ ધંધામાંથી નિવૃત્તિ, બીજો ધંધો ચાલુ કર્યો. બીજા ધંધામાંથી ચાર જણા એવા બોલવાવાળા નીકળ્યા કે તમારો માલ બરાબર નથી ને તમારો ધંધો કરતા નથી આવડતો ને તમે અમારા સાથે અમને છેતરો છો ને આ છે ને તે છે ને, બરાબર? એને તમે સંતોષ ના આપી શક્યા, એટલે વળી પાછ તમે ધંધો બંધ કરશો તો તમે ત્રીજો ધંધો ચાલુ કરશો. ત્રીજા ધંધામાં પણ તમને આવું કાંઈક થયું તો. એટલે હું જે આ વાત કરું છું એ મારા મિત્રને ઉદ્દેશીને વાત કરું છું. અને આજનો આ જે વિડીયો બનાવું છું થોડોક મોટો જરૂર થશે, પરંતુ આ વાત બહુ મહત્ત્વની છે અને મને સમજમાં આવી એટલે હું મારા વિચારો રજૂ કરું છું. ઇવન હું કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરીને આ વાત નથી કરતો, પરંતુ હું એ વાત કહેવા માંગુ છું કે આ આવડું મોટું જગત છે અને આવડા મોટા જગતની અંદર બધા જ લોકો તમારાથી ખુશ થાય અને બધા જ લોકોને તમે તમારા ફોલોવર્સ બનાવી શકો એવું જરૂરી બિલકુલ નથી. હા, કારણ કે કેવડો મોટો રિલાયન્સનો સ્ટોર હોય કે કેવડું મોટું કેરીફોર હોય કે કેવડા મોટા લુલુ સેન્ટર હોય, આવડા મોટા મસ્ત મોટા જે છે ને સુપર માર્કેટ જેને કહી શકાય કે મોટા મોટા શોરૂમ કે મોટી મોટી કંપનીઓ માર્ક્સ એન્ડ સ્પેન્સર હોય તો ભલે ગુસી હોય કે કયા પણ હોય, હંમેશા હર કંપની અને હર વ્યક્તિ એને પોતાને પોતાની રીતે જ હાલવું પડે, બરાબર? અને ઓશોની ભાષામાં સિમ્પલમાં કહીએ કે બીજાથી આપણને સુખ પ્રાપ્ત થશે અને એની આપણે આકાંક્ષા રાખવી અને એની અભિલાષા રાખવી, આ સૌથી મોટા મોટું ખોટું સૂત્ર છે પોતાનું. હંમેશા કોઈ વ્યક્તિને બીજાથી સુખ મળે ને એ વ્યક્તિ સુખી થાય જ નહીં, બરાબર? એને જો સુખી થવું હોય તો પોતાનાથી જ સુખી થઈ શકે. અને તમને જે સુખી આ કરી શકે ને એ જેમ અષ્ટાવક્ર રાજા જનકને કહે કે તું તારા અંદર જો, બરાબર? હા, તું એમ કહે કે મને મારા પ્રણામ, બરાબર? તો જ આપણે સુખી થઈ શકીએ. અધરવાઇઝ કોઈ પણ વ્યક્તિ હોય અને એમ વિચાર કરતો કે હું મારા સમાજ મનથી હું સુખી થાઉં, મારા ગામથી હું સુખી થાઉં, મારા દેશથી હું સુખી થાઉં, આનાથી હું સુખી થાઉં, બરાબર? બધાનો પ્રેમ જરૂર મળે, પણ પોતે વ્યક્તિ સુખી તો ત્યારે જ થઈ શકે જે પોતાનાથી પોતે સુખી થઈ શકે, બરાબર? એટલા માટે થઈ અને ક્યારેય પણ પોતાની કોઈ પણ ફિલ્ડ હોય અને એમાંથી સંન્યાસ લઈ લેવું, હા, આવું બધું ક્યારેય નહીં કરવાનું, ઓકે? એના કરતાં વિશેષમાં વિશેષ પોતાની રીતે પોતાની જિંદગીમાં પોતાની મસ્તીમાં મસ્ત રહેવું અને આપણા પોતાના વિચારો છે એ બિલકુલ રજૂ કરવાના, બરાબર? અને એ કોઈને ગમે તો વિચારો સારા લાગે તો મજા આવે તો લાઈક કરે, મજા ના આવે તો આપણી ચેનલ આપણા કરે.
બરાબર ને? એમાં તો કાંઈ કોઈના પાસે આપણે કાંઈ રૂપિયા લેતા નથી, બરાબર? કોઈને મજા આવે તો આપણો વિડીયો જોવે, કોઈને મજા આવે તો આપણો વિડીયો, મજા ના આવે તો ન જોવે. કોઈક વ્યક્તિને આપણી સલાહ સારી લાગે તો રાખે, સલાહ ન સારી લાગે તો ન રાખે. કારણ કે એવું તો દુનિયામાં છે નહીં કે આપણે કહીએ છીએ એ જ યુનિવર્સલ ટ્રુથ છે. એવું તો પોસિબલ થવાનું નથી ને. એટલે કહેવાનું તાત્પર્ય એ કે ક્યારે પણ હંમેશા ઇમોશનલ થઈ અને લાગણીઓની અંદર આવી જઈ અને એકદમ આમ વિચાર કર્યા વગરનો નિર્ણય કોઈ દી ન લેવાનો, બરાબર? બાકી પોતાના કાર્યો છે એ કરતા રહેવાના હંમેશા, અને પોતાના પાસે જે ટ્રુથ છે, પોતાના મૌલિક વિચારો છે, પોતાની પાસે જે આ વેદોનું, ઉપનિષદોનું, પુરાણોનું જે પણ જ્ઞાન છે, બરાબર, એ જ્ઞાનની વાતો પોતાની રીતે કરતો રહેવાનું. આવી રીતના જ બધા લોકો પહેલાં કરતા હતા શરૂઆતમાં. મોરારી બાપુનું આજે હું જોતો હતો, રજત શર્માનું આપકી અદાલત, એમાં પણ એ કહેતા હતા કે હું ત્રણ જણાને ખાલી કથા સંભળાવતો હતો, બરાબર. પાંડુરંગ શાસ્ત્રીનું પણ મેં સાંભળ્યું છે કે એક કુંડારો કરી અને ત્યાં બેસતા અને એકાદ બે જણાની કથા સંભળાવતા હતા. ત્રણ જણામાંથી 3 લાખ લોકો સાંભળતા થયા. એમ આપણે પણ જ્યારે એક એવી કથા કે કાંઈ પણ શરૂઆત કરતા હોય, યુટ્યુબ ચેનલ હોય કે ગમે તે હોય, ત્યારે આપણી ચેનલમાં 5 વ્યૂ આવે, ક્યારેક 15 વ્યૂ આવે અને ક્યારેક ક્યારેક 1000 વ્યૂ આવી જાય, બરાબર. એમ હર હંમેશા આ આખું જગત છે એમાં એકબીજાના વિચારોને લાઈક કરવાવાળો વર્ગ તો છે, છે ને છે જ, એમાં કોઈ ફરક પડતો નથી. અને પછી જોવાનું કે આપણે જેને ગમીએ છીએ એવા 5000 લોકો છે, આપણે જેને નથી ગમતા એવા 100 લોકો છે. તો 5000 લોકો જ્યારે આ બાજુ ઊભા છે તો 100 જણની ચોઈસ કરવાની કે 5000ની ચોઈસ કરવાની, એ તો આપણે જોવું પડે કે નહીં, બરાબર ને? એટલે એ 100 જણાને ઇગ્નોર નહીં કરવાના, પણ એને મહત્વ પણ નહીં આપવાનું. મહત્વ વધારે 5000 લોકોને આપવાનું કે યાર, 5000 લોકોનો વર્ગ તો મને પ્રેમ કરે છે ને. આવી રીતના જો આપણે કરીએ તો આપણા પાસે બ્રાહ્મણો છીએ, જે કાંઈ જ્ઞાન જે આપણે મેળવ્યું અને એ જ્ઞાન જેમ ગાય સવારથી સાંજ સુધી જંગલમાં જાય અને બધી ઔષધિઓ એ ચરી આવે અને પછી મસ્ત મીઠું દૂધ આપે, એમ આપણા બ્રાહ્મણોનું પણ કર્મ એ છે કે આપણે અનેક જાતના ઉપનિષદો, વેદો કે જે પણ થાય એટલું બધું જ્ઞાન આપણે મેળવીએ અને એ જ્ઞાન ગંગા અને એની અંદર આપણો જે સમાજ છે એ સમાજને એમાં સ્નાન કરાવીએ. તો જેની ઈચ્છા હશે એ લોકો ગંગામાં સ્નાન કરવા જશે. બાકી તો હરિદ્વારના લોકો કાંઈ રોજ થોડી ગંગામાં ડૂબકી લગાવે છે, હે ને? કારણ કે ગંગા તો ત્યાં છે બાજુમાં, તેમ છતાં પણ તો આવું પણ બની શકે. તેમ છતાં ગંગા પોતાનું વહેવાનું નથી મૂકતી, જમુના પોતાનું વહેવાનું નથી મૂકતી. હા, એવી રીતના આપણે પણ આપણી જે જ્ઞાન ગંગા છે એને આવી રીતના વહેતી રાખવાની છે. આટલું કહી અને હું મારી વાણીને વિરામ આપીશ. જય મહાદેવ.
જય માતાજી, જય મા ભારતી, જય હિન્દ.